કુંડળી જોયા વગર પણ જોડાયેલા રહે તે મિત્ર. ભારતમાં મૈત્રીની ઘણી વાતો પ્રચલિત છે. જ્યારે ઉદાહરણ આપવાની વાત આવે ત્યારે સૌને કૃષ્ણ સુદામાની મિત્રતા યાદ આવે છે. હાલના સમયમાં મિત્રો સોશિયલ મીડિયા થકી વધુ જોડાયેલા જોવા મળે છે. તેવા મિત્રોના સ્નેહમિલનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભરૂચના ઝાડેશ્વર નર્મદા તટે આવેલ શ્રી કનક બિહારી રામજાનકી સંકટમોચન હનુમાન મંદિર ખાતે મિત્ર મિલનનો કાર્યક્રમ મંદિરના મહંત પરમ પૂજ્ય રાઘવેન્દ્ર દાસજીની ઉપસ્થિતિમાં યોજવામાં આવ્યો હતો. મિત્ર મિલન કાર્યક્રમ અંતર્ગત આચાર્ય કિરણભાઈ જોશીના મંત્રોચ્ચાર સાથે તુલસી પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ ગૌ પૂજન કરવામાં આવ્યું. યોજાયેલ તુલસી પૂજન તેમજ ગૌ પૂજનના કાર્યક્રમમાં સો મિત્રો જોડાયા હતા.
નમસ્કાર. આજરોજ રામ જાનકી આશ્રમ ઝાડેશ્વર ખાતે એક અ, કુંડળી જોયા વગર જે મિત્રો જોડાયેલા રહે એવા મિત્રોનો એક સ્નેહ મિલન કાર્યક્રમ અહીંયા રામ જાનકી આશ્રમ ખાતે રાખવામાં આવ્યો હતો. રામ જાનકી આશ્રમ ખાતે આ કાર્યક્રમમાં તુલસી પૂજા અને ગાય પૂજા કરવામાં આવી અને આ સાથે સાથે એક સંકલ્પ પણ કરવામાં આવ્યો કે આ આશ્રમ આગળ વધે અને આશ્રમમાં જે તુલસીના છોડો આપણે રોપીએ અને ગાય ગાય જે છે, અહીંયા સાઠ જેટલી ગાયો છે, એની પણ પૂજા થાય, અર્ચના થાય અને અહીંયા આ આશ્રમમાં અલગ અલગ સેવા પૂજા કાર્ય થતા રહે એવી જ આપ સૌને પણ અને આપ સૌનો સાથ સહકાર મળે એ જ મારી વિનંતી. નમસ્કાર.